નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad ખાતે 26 જાન્યુઆરીના પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુખ્ય કાર્યક્રમ Tharad તાલુકાના મલુપુર ખાતે યોજાશે. આ ઉજવણીની તૈયારીના ભાગરૂપે ગુજરાત પોલીસે વાવ Tharad જિલ્લાના પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજ્યું હતું, જેમાં પરેડ, સુરક્ષા વ્યવસ્થા અને સમગ્ર કાર્યક્રમની તૈયારીઓનું નિરીક્ષણ કરાયું હતું. આજે ફૂલ રિહર્સલ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. રાજ્યકક્ષાની ઉજવણી સુવ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે 24 જાન્યુઆરી સુધીમાં વધુ 2 રિહર્સલ યોજવામાં આવશે. વાવ Tharad જિલ્લા પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી વાવ Tharad જિલ્લાના Tharad ખાતે થશે. આ કાર્યક્રમમાં મહામહિમ રાજ્યપાલ અને માનનીય મુખ્યમંત્રી ધ્વજવંદન કરશે. આ રાજ્યકક્ષાના કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં મુખ્યત્વે 22 અને 23 જાન્યુઆરીના રોજ કાર્યક્રમો યોજાશે. 22 જાન્યુઆરીએ રાજ્યની એન્ટી ટેરરિસ્ટ ટાસ્ક ફોર્સ અને ચેતન કમાન્ડો ફોર્સ દ્વારા એક ડ્રીલનું નિદર્શન કરવામાં આવશે. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમોનો ઉદ્દેશ લોકોમાં રાષ્ટ્રભાવના અને દેશભક્તિનો માહોલ ઊભો કરવાનો છે, જેથી લોકો એક રાષ્ટ્રીય એકતાને ઉજાગર કરી શકે. પોલીસ અધિક્ષકે વધુમાં જણાવ્યું છે કે દર વર્ષની જેમ Tharad ખાતે યોજાનાર કાર્યક્રમમાં કુલ 22 પ્લાટૂન પરેડમાં ભાગ લેશે. આમાં પોલીસ વિભાગમાં મહિલા અને પુરુષ પ્લાટૂનો, Chetan commando, marine task force, રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી, હોમગાર્ડની પ્લાટૂનોનો સમાવેશ થાય છે. વિશેષ આકર્ષણ તરીકે ચેતક કમાન્ડો ફોર્સ અને મરીન ટાસ્ક ફોર્સનો ટેબ્લો પણ પરેડમાં જોડાશે. પરેડના સમાપન બાદ પોલીસ વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે ફૂલ રિહર્સલ પૂર્ણ થયું છે. 24 તારીખ સુધીમાં હજુ બીજા 2 રિહર્સલ કરવામાં આવશે.